મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ફરી તાલિબાની સજા આપતાનો વિડીયો થયો વાયરલ. પ્રેમ કરવાની મળી તાલિબાની સજા. પ્રેમિકાને મળવા જતા ગ્રામજનોએ આપી તાલિબાની સજા. ફરી વખત યુવકોને ટકલું કરતાનો વિડીયો થયો વાયરલ. ગ્રામજનોએ યુવકને ઝાડે બાંધી ટકલું કરતાનો વિડીયો કર્યો વાયરલ. થોડા મહિના પહેલા પણ બે પ્રેમી યુવકો સામ સામે બેસાડી ટકલું કરતા વિડીયો થયો હતો વાયરલ. પોલીસને સરહદી વિસ્તારમાં ચેલેન્જ આપી કાયદો હાથમાં લેતા ચકચાર મચી છે. વિડીયો ક્યારનો છે તેના વિશે પુષ્ટિ થઈ નથી. અહેવાલ મૂળજી ચૌધરી, થરાદ.